ગિરિમથક સાપુતારા સહિત શામગહાન વિસ્તારમાં વરસાદ સાથે બરફના કરા પડ્યા. મોસમ વિભાગની આગાહીને લઈને રાજ્યના છેવાડે આવેલા ડાંગ જિલ્લાના અમુક ગામડાઓમાં કમોસમી વરસાદ તૂટી પડતા ઠંડકતાની શીતલહેર વ્યાપી જવા પામી હતી. ડાંગ જિલ્લાના આહવા, વઘઈ અને સુબીર તાલુકામાં અસહ્ય ઉકળાટની સાથે સમી સાંજે ક્યાંક ક્યાંક વાદળોએ ઘેરાવો ભરાતા વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. જેમાં સાંજે ગિરિમથક સાપુતારા સહિત શામગહાન, માલેગાંવ પંથકમાં વાદળછાયા વાતાવરણની વચ્ચે કમોસમી વરસાદ સાથે કરા પડ્યા હતા. કમોસમી વરસાદને પગલે માર્ગો ભીના થયા હતા. શામગહાન પંથકમાં પવનના જોરદાર સુસવાટા સાથે કમોસમી વરસાદ તૂટી પડતા ફળફળાદી તેમજ અન્ય પાકોને નુકસાન થવાની ખેડૂતોમાં ભીતિ સર્જાઈ છે. આજે શામગહાન અને સાપુતારા તેમજ તળેટીના વિસ્તારોમાં ભારે પવન સાથે કરા પડ્યા હતા. ગિરિમથક સાપુતારામાં વીકેન્ડમાં આવેલા પ્રવાસીઓએ વરસાદની મજા માણી હતી.
बर्फ तो देखा था ना।
बहुत बड़ा बड़ा बर्फ है।
क्या है?